આજે હું લઈને આવી છું એકદમ ટ્રેડિશનલ અને બહુ ટેસ્ટી રેસીપી હાંડવો. સૌથી વધુ ડિમાન્ડમાં રહેતી અને એકદમ હેલ્ધી, જે ટિફિન માટે પણ પરફેક્ટ છે અને ઇવનિંગ સ્નેક્સ માટે પણ. તો ચાલો આજે બનાવીએ બહુ ટેસ્ટી, બહુ જ ક્રિસ્પી અને સોફ્ટ ગુજરાતી હાંડવો. હાંડવો આપણે પરફેક્ટ મેજરમેન્ટની સાથે જ બનાવીશું, તો બધાના માટે આને બનાવવું ખૂબ જ ઈઝી રહેશે. હાંડવાને કોથમીરની ચટણી કે પછી વઘારેલા દહીં સાથે પણ તમે સર્વ કરી શકો છો. પહેલા આપણે એક વાસણમાં ચોખા અને દાળ લઈ લઈશું. તો અહીં મેં દોઢ કપ જેટલા ચોખા લીધા છે, અડધો કપ ચણાની દાળ, અડધો કપથી પણ ઓછી તુવેરની દાળ, અડધા કપથી પણ ઓછી મગની મોગર લેવાની. મગની જે પીળી દાળ આવે છે એ લેવાની છે આપણે. અહીં અડધા કપથી પણ ઓછી આપણે અડદની દાળ લઈશું. આને સારી રીતે મિક્સ કરી લઈશું. હું મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશ, આને એકદમ પાવડર બનાવી દેવાનો આનો. તમે જોઈ શકો છો કે મેં અહીં ગ્રાઇન્ડ કરી દીધું છે, પણ હજુ કરકરું છે એટલે આને હું ફરીથી એકવાર ગ્રાઇન્ડ કરી દઈશ. તો અહીં મેં ફરીથી આને ગ્રાઇન્ડ કરી દીધું છે. આને તમે બે થી ત્રણ વાર ચોખ્ખા પાણીમાં ધોઈને થોડું પાણી એડ કરીને આઠ થી દસ કલાક માટે પલાળીને મૂકી શકો છો અને પછી આને ગ્રાઇન્ડ કરીને થોડી થોડી છાશ રેડીને મીડિયમ થીક બેટર બનાવીને હાંડવો પાડી શકો છો. પણ હું અહીં આને પહેલા ગ્રાઇન્ડ કરું છું, સ્મૂથ પાવડર બનાવી દઈશું. બસ હવે આમાં આપણે થોડી થોડી છાશ રેડતા જઈશું અને મિક્સ કરતા જઈશું. છાશ વિના પાણીમાં પણ આપણે આ બેટરને બનાવી શકીએ છીએ. એકદમ સ્મૂથ બેટર બનાવી દઈશું અને આ બેટરની કન્સિસ્ટન્સી આપણે મીડિયમ થીક રાખવાની, બહુ જ પાતળી ગાળ આપણે અહીં નહીં કરીએ. સહેજ કરકરો લોટ તૈયાર થશે તો પણ હાંડવામાં કોઈ વાંધો નહીં આવે. બે થી ત્રણ મિનિટ માટે આપણે બેટરને સારી રીતે ફેટી લઈશું. આને તમે આઠ થી દસ કલાક પલાળ્યા વિના, એટલે કે આથો ના આપવા દેવો હોય તો પણ આને તમે બનાવી શકો છો. પણ આઠ થી દસ કલાક જ્યારે આપણે આને પલાળી રાખીએ છીએ તો આ અનાજ પચવામાં હળવું થઈ જાય છે, સાથે સાથે આનો ટેસ્ટ પણ એકદમ અલગ અને ખૂબ જ સરસ આવતો હોય છે. આથો આવે એટલે હાંડવો એકદમ જાળીદાર અને સોફ્ટ બનશે. તમે જોઈ શકો છો એમ આટલી કન્સિસ્ટન્સી વાળું આપણું બેટર હોવું જોઈએ. આને આપણે આઠ થી દસ કલાક માટે મૂકી દઈશું, જેથી આ બેટર ફર્મેન્ટેડ થઈ જાય. તમે જોઈ શકો છો કે આઠ થી દસ કલાક પછી બેટર કેટલું સરસ થઈ ગયું છે અને સ્મૂથ પણ થઈ ગયું છે અને આનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. આમાં એક થી બે ચમચી આપણે જીરું પાવડર, એક ચમચી હળદર પાવડર અને તમને જેટલું તીખું પસંદ હોય એ રીતે તમારે લાલ મરચાંનો પાવડર એડ કરી દેવાનો. અહીં મેં બે ચમચી રેગ્યુલર લાલ મરચાંનો પાવડર અને એક ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કર્યો છે. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. બે થી ત્રણ ચમચી લીલા મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. સારી રીતે મિક્સ કરી દઈશું.
અહીં હું છીણેલી દૂધી એડ કરીશ. મેં અહીં એક મીડિયમ સાઇઝની દૂધી ગ્રેટ કરીને એડ કરી છે. સારી રીતે મિક્સ કરી લઈશું. મેં અહીં એક મીડિયમ સાઇઝની ગ્રેટ કરીને દૂધી એડ કરી છે, પણ તમને ગમતા બીજા પણ શાકભાજી તમે એડ કરી શકો છો, જેમ કે કોબી, ગાજર જેવા શાકભાજી આમાં આપણે છીણીને એડ કરી શકીએ છીએ. તમને ગમે તો કાજુના ટુકડા પણ તમે આમાં નાખી શકો છો. તો અહીંયા આપણે પાંચ પ્રકારની દાળ અને દૂધીની સાથે આપણું હાંડવાનું બેટર તૈયાર છે. હવે એક કઢાઈ કે વાસણ લઈશું, એમાં બે થી ત્રણ ચમચી આપણે તેલ નાખી દઈશું. એક ચમચી રાઈ નાખીને આપણે ચટકવા દઈશું. એમાં એક ચમચી આખું જીરું અને સફેદ તલ એડ કરી દઈશું. એક ચમચી લીલા મરચાં ઝીણા સમારેલા નાખીશું. થોડા મીઠા લીમડાના પત્તા નાખીશું. બસ હવે ત્રીસ સેકન્ડ જેવો વઘાર આપણો કકડી જાય એટલે આમાં બે થી ત્રણ ચમચી આપણા હાંડવાનું બેટર હું અહીં એડ કરી દઈશ. તમારે જેટલો જાડો કે પાતળો હાંડવો જોઈતો હોય એ રીતે અહીં તમારે હાંડવાનું બેટર એડ કરી દેવાનું. ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખીશું. બસ હવે એકદમ સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર દસથી પંદર મિનિટ માટે આને થવા દઈશું ઢાંકીને. બને ત્યાં સુધી ગેસની ફ્લેમ તમારે સ્લો જ રાખવાની. દસથી પંદર મિનિટ થાય પછી જ આને આપણે ફેરવીશું. અને હાંડવો બનાવવા માટે બને ત્યાં સુધી જાડા તળિયાવાળી કઢાઈ કે પેન આપણે યુઝ કરવાની, જેથી હાંડવો ખૂબ જ સરસ તૈયાર થશે. પાંચથી સાત મિનિટ થઈ જાય એટલે આપણે હાંડવો પલટાવી દઈશું. હવે આપણો હાંડવો એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉનનો થાય ત્યાં સુધી આને આપણે થવા દઈશું. જોઈને જ લાગે છે ને ફ્રેન્ડ્સ કે આપણો હાંડવો બહુ સારો બન્યો છે. તમે આ હેલ્ધી હાંડવાને બ્રેકફાસ્ટ કે ડિનરમાં બનાવી શકો છો. તમને આ આપણા ગુજરાતી હેલ્ધી હાંડવાની રેસીપી કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો ગુજરાતી હાંડવો અમને જરૂરથી જણાવજો. આવી ટ્રેડિશનલ અને હેલ્ધી રેસીપી તમે તમારા ઘર પર જરૂરથી ટ્રાય કરજો. મને કોમેન્ટ્સ પણ જરૂરથી કરજો. રેસીપી ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ગુજરાતી કુકિંગ વિથ કવિતા ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જ્યાં તમે જોઈ શકો છો બહુ જ ઇઝી અને ક્વિક રેસીપી. મળીએ એક બીજી ટેસ્ટી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર અને ધન્યવાદ.